તો હવે પેલી બાજુથી ખેગારજી, ભૂપતજી અને ફૂમતાજી ત્રણ જણા ધોકા લઈને નીકળી પડ્યા છે. અને આ બાજુ પણ વાઘુભા, બાસ્કુજી, ફૂમતાઈ, હરીજી, ફૂમતાઈ વચમાં આવી ગયા એટલે ફૂમતાઈ પેલી બાજુથી આવે છે. પણ આ ત્રણ જણા હરીજી ત્રણ જણા ધોકા લઈને ઉભા છે.
બધાને ધોકા તૈયાર કરી દીધા
તૈયાર કર્યા છે. પણ લડશી નહીં હો પાછા, બોલીને બકાવે. રેડી?
અમે આવી જાઓ બરાબર ટાઈમિંગ પ્રમાણે.
તમે મફુ કાકાને આખી વાત સમજાઈ ને મફુ કાકાને, એટલે તમારી એન્ટ્રી.
ખેગારજી.
આ બાજુથી ઓમ આવો એટલે તમે આ બાજુથી ઓમ આવો પછી પેલી વસ્તુ
દીપક જલતા.
બિલકુલ હોય એ વાંધો નહીં. હવે જો આ કટથી ઓમથી ઓમ મારે લડવાનું થાય તો બધા ઉભા છે તો વધો આવશે તો વિડીયો વાંધો નહીં. પછી પહેલા શરૂઆતમાં હું આ બાજુથી લ્યો, પછી બતાવી દઈએ, થોડું બોલાચાલી થાય એટલે. રેડી? આવો આ બાજુ. સ્ટાર્ટ.
કેમ આવું મોટું કરીને ઉભા છો? કાળ લાવો મોઢા ઉપર કાળ.
વાઘુજી, ખેગારી તો એલાર મુદ બાજુ.
હા, તો મના હે.
શું થયું?
હા, તો મને હા એવું થયું.
એ ગયા એમ કે આવે એવા લાગતા નહીં. આવજી તાણ ભાગશો કે હજી તમારું?
વાઘુજી, ખેગારી એમ તમે બેમાંથી એક ના આવડતા હો.
એ ભૂપતજી, એ ભૂમતા કાકા,
છોકરી મન પગે
હમણાં હાથ મેલી તો આવો ને હોય કણ હમણાં.
શાંતિ રાખો કે વાત પૂરી નહીં થઈ.
શું બાજુ? ઈટ વાજી મન પગે.
અલ્યા, ઈટ વગાડી મારા ભાઈને, ઈટ વગાડી.
અરે ભાઈ, શાંતિ રાખો.
તમે ખાલી
હું છે તારે?
લાવજો. અલ્યા લાવો કે.
મજા ના આવે યાર, ધોકો ના તમે લેવો ને ધોકો લેવો.
ભૂમતા કાકા, શાંતિ રાખજો હવે. બાપુજી, પેલી ઉભા રહો, ઉભા રહો, પેલી વાત સાંભળવા દો.
તમે બહાર આવતા રહો. આ દુશ્મનનું ઘર છે, દુશ્મનનું.
સોરી, દુશ્મનનું ઘર, મારા કોઈ દુશ્મન નહીં.
પેલો વાઘો શું કે છે? વાઘા શું કે છે?
લે યાર, આઈ ગયા.
થોડી નાખો તો યાર.
રીચો કાઢવાની.
જેના ઘેર શૂટિંગ ઉતરતું હોય એના ઘરની તો પથારી ફરે છે ને, જો આ બધું રમણ ભમણ કરીને આવી ગયું.
ખરેખર બળુબા, અંગૂઠા ઉઘડ્યા ભેગા હતા હો. ઓય, ઈટો પગ ઉપર પડતે પડતે રહી ગઈ.
પછી તમે કહો છો અમુક જગ્યાએ શૂટિંગ કરો એટલે આવું ને આવું થાય.
વાઘુબા ચોક રિયલ વાજી દે બરાબર વાજી છે. ઝાટકો આવ્યો છે ને, કરંટ આવ્યો.
કરંટ આવે.
જોઈ લે.
આ ચુકલી બાજી હતી? ઓય યાર, કરંટ આવે એવું કીધું એટલે સાઈડમાં આવશે.
મને ખબર હતી કે વાઘુભા વાઘુજી વખત એકડો આમ
ઓ મારે ચપ્પલ હતા યાર, તેમાં ભૂલી ગયો.
ફૂમતા કા શાંતિ રાખજો હવે.
આ પાવડો લઈ જજો.
ફૂમતા સ્ટાર્ટ.
ફૂમતા કાકા શાંતિ રાખજો હવે.
અરે કશું ગાવા વાળા નહીં, ગાવા વાળા હોત તો સ્ટેજ પ્રોગ્રામ કરત. અરે અમારો અભો, અરે આગળ જો લ્યા, અમારી પ્રગતિ રોચી છે તમે.
કોઈ ધૂળના ગળા છે, ડાક્ટર.
તમારો હો ચોય ના જો ત્યાં ચોય ના જો.
અરે સિમેન્ટની થેલી ઉપાડવાની તાકાત નહીં, બંધ થઈ જો.
હા, શાંતિ રાખો. એવી રીતના આપણે આવા
કમ્પ્લીટ બોલી દો.
સિમેન્ટની થેલી ઉપાડવાની તાકાત નહીં અને બવડાની વાત કરો છો તમે.
તો એ વખત જીતું તું ક્યાં?
અરિયા, એ વખત
એ હરખા ઉતર્યા હતા. તમે રોઢું ખેંચવા મારી ગયા હતા તારે ટીમ
સિમેન્ટની
સિમેન્ટની થેલી નતા ઉપાડી ગયા.
એટલે યાર હરખું થઈ ગયું. આપણે હવે નવું કરવું છે.
અરે મફુજી, અરે માર નહીં આપો, મેં ત્રણ બંકા જ કાફી છે લે.
અરે આમાં તું કોઈ પાવરની વાત ના કર. તમે ત્રણ બંકા કાઢ.
હાલે એવી જ વાત થાય. મફુ કાકાને ગાવામાં ના લઈ જવાય.
બાપુ કાકાને જજ રહેવાનું વચ્ચે.
હા, એટલે જ કહું છું તેમાં કીધું ટોપિક એ વાત આવી ગઈ હતી જબર.
બધા જ
જે આરે એક આગળો. આ રીતે
સારું હેડો, હા, અત્યારે બધા વેરાઈ દો ગીતો કરો.
ના ના ધોકા ઘેર મેલે ને ગોળા સાફ કરીને આવતા રે.
ગળા શાપ ગીતા મોઢા કરો એવી રીતના.
કોણ દિશા મેં લેકે ચલા રે બટુડિયા? કઉ પર ગાયું યાર, કક્કે થી ચાલુ કર્યું.
આપણે જો ભજન ગા. મેં તો સીધરે હે જાણીને તમને સેવિયા, મારા હૃદયમાં દિવસ.
ગળું સાફ કરવાની જરૂર છે થોડી, બરોબર? તમે ગાજો.
હું તો ગુજરાતી જ ગાય.
આલા જે ગાવી ગોતી.
એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોજા ભારા રે રેશમી રૂમાલ વાળા.
અરે ભાઈ, જેવો તેવો અવાજ નહીં હો, એક નંબર અવાજ છે.
આ બંકો જીતાડ છે.
હા. તમારે છે ને ગળું સાફ કરવાની જરૂર છે. શું કીધું?
હારું.
સવારે આવી જાજો.
હારું.
હા, ઓવે, અંતાક્ષરી આવશે.
તો આ ગવા.
એક આદો આવો કાઢ લીધો હોત તો સારું હતું.
એને લેવાનો ગાવાનો કટ
આવો ને આવો ખાવાનો એક આદો.
એને
એને ત્રણ જણા વચ્ચે એક એક ગીત ગવડાવી છૂટા પાડો એટલે કેમ છો?
ચાલે.
એવું ઘરમાંથી જાય મજા આવશે.
ઘરમાંથી આવું.
ઓ, સવારનો દાડો છે ને એટલે થોડું સ્લો બતાવવું પડે. બીજો દિવસ
દાદા, હું એવા જ લુકમાં આવું ને આમ.
હા, એ રીતનો.
બાલોમ ફેદી નાખ થોડા.
બાલ ફેદેલા છે તો વાંધો નહીં.
એ કાકા, કાકા.
ડાબડી મોટા હમું બોલજે નકર દોત તારા પાડી નાખ્યો.
અરે ડાબડી મુઠો ના અભિક બોલો. અબ્બા બોલો.
ફોનમાં વાત કરતો હતો.
ફોનમાં વાત કરતા હતા.
ફોનમાં નહીં.
મને એવું લાગે.
બકે બકે જાણે.
ના ના, કાયમ કાયમ.
હે હીરો ઓલ્યા અંતાક્ષરી.
કહેવાય.
એમ તો ગીત ગાતો હતો પણ હું કીધું.
હા, એવી રીત.
કૌપેર ગ કૌપેર.
એટલે તાર તો એક યાદ કર કે લે પોપટ હરિયા, એવી રીતના યાદ કર કે લે, એવી રીતના. સ્ટાર્ટ.
કાકા, કાકા.
કહું છું ડાબડી મોટા શાંતિ રાજકી નહીં હારી ગયા હજુ.
બરોબર વાત. હવે તાકડે ફટફટ આવી રિક્ષા એટલે મજા ના
સારો આવ્યો પણ એ રિક્ષાનો ફટફટ ફટફટ ચાલુ થઈ ગયો.
અવાજ આવી ગયો.
આવે.
એ
પકડજે, જવું પડશે.
રેડી કટ, રેડી, કમ્પ્લીટ આવી ગયો કટ વાઘુબાનો. હવે હરીભાઈ જોડે કટ લઈ ગયો.
એ ફતઈ રાજા ગરબડિયા રે કોરાવો ઝેડી રે મેલો દા. હા.
લે શરમ આવે છે, શરમ આવે છે. કાલનું ભૂલી ગયા, અંતાકડીનું ભૂલી ગયા. હેડો.
કમ્પ્લીટ. વસન જોઈએ.
શું કરું તમારું? ઉભા રહેજો, ફૂમતાઈ બોલાવા દેજો. લે ફૂમતાઈ. લે, પકડ. કરો જલ્દી.
એની દવા કરશે એટલે કમ્પ્લીટ થઈ જાય બસ એટલે. સ્ટાર્ટ.
એટલે પણ હવે શું થાય છે? દવા તો લીધી, મોટું ફરી જાય તો પછી.
મને આરામ કરવાનું કીધું છે, હું આરામ કરીને આવું.
આરામ ચોય નહીં કરવો, ડાયરેક્ટ હવે છે ની તમે અંતાકડીમાં જ જાઓ, હેડો.
રેડી.
તો આજનું જે વિડીયો હતો એનો બીજો ભાગ પૂરો કર્યો અને ખરેખર પહેલા ભાગમાં તમે બહુ સપોર્ટ કર્યો અને બીજા ભાગમાં પણ બહુ સપોર્ટ કર્યો અને ત્રીજા ભાગમાં પણ આવો ને આવો સપોર્ટ કરજો, કારણ કે ત્રીજો ભાગ વનથી પણ બહુ ધમાકેદાર આવશે. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબર કરજો.